નમસ્તે. આજે આપણે પોઝિશનિંગ વર્ટિગો હોય, આપણી સ્થિતિ બદલે, ચેન્જ થાય કે આપણે સીધા સૂતા હોય, પડખું ફરીએ, પડખું ફરીને બેસવાની તૈયારી કરતા હોય ત્યારે થોડુંક સેકન્ડ આપણને સ્થિતિ બદલે ત્યારે ચક્કર આવે, ફરવા માંડતું હોય છે. જે પોઝિશનિંગ વર્ટિગોના કારણે એ તકલીફ થાય છે કે આપણી સ્થિતિ બદલે ત્યારે જ આવે છે, પછી આપણે ઊભા થઈને ચાલવાની શરૂઆત કરીએ છીએ એટલે ચક્કર નાબૂદ થઈ જાય છે. એની થોડીક કસરત જોવાની છે કે ચક્કરનું પ્રમાણ આપણે ઓછું કરી શકીએ, નિયંત્રણ કરી શકીએ. એના માટે થોડીક સિમ્પલ એક્સરસાઇઝ બેસીને જ જોવાની છે. હવે માસી હાથ આગળ લઈ લેજો, બસ આંખના લેવલે જ આંગળી રાખજો. હા, અને હાથ સીધો. હવે બંને બાજુ આંગળી ફેરવતા જાઓ, જમણી ડાબી બાજુ ફેરવતા જાઓ. એ દરમિયાન તમારી નજર જ આંગળી તરફ હોવી જોઈએ. ડોક એકદમ સીધી રાખજો, બસ નજર જ મિલાવવાની છે. બરાબર છે. ધીરે ધીરે, ધીમે ધીમે, બરાબર છે. સાવ ધીરે ધીરે, ખાલી આંખની કીકી જ ફરવી જોઈએ. અને વચ્ચે એવું લાગે 2-3 વખત થઈ ગયા પછી કે હાથ બદલાવો છે, હાથ રહી જાય છે, તો તમે બીજો હાથ લઈ લેજો. સાવ ધીરે ધીરે, સરસ. આંગળી સામે જ નજર હોવી જોઈએ અને ડોળા જ ફરવા જોઈએ આપણા, જમણી ડાબી બાજુ. બરાબર છે આંટી, બરાબર છે. એ જ રીતે આપણે 2-4 વખત થઈ ગયા પછી બીજા હાથનો ઉપયોગ કરી શકશું. એટલે ઘણીવાર મોટી ઉંમરે આપણે હાથનો દુખાવો ન થાય, હાથ રહી ન જાય, એ હેતુથી આપણે હાથ બદલાવી શકશું. ધીરે ધીરે આંગળી સામે જ નજર રાખીને આંખની કીકી જ ફેરવવાની છે. બરાબર છે. સાવ શાંતિ. તને જ્યાં સુધી વધારે નજર પહોંચે, જમણી બાજુ વધારે નજર પહોંચે ત્યાં સુધી આંગળી લઈ જાજો, નજર લઈ જાજો, અને ડાબી બાજુ એમ જ જ્યાં સુધી મેક્સિમમ વધુમાં વધુ ડોકની મુવમેન્ટ ન થાય ત્યાં સુધી આંખની કીકી ફેરવી શકશો. બીજી કસરત. હવે હાથ આગળ લેવાનો છે આંટી પાછો. બીજી કસરતમાં આંગળી જે ઊભી રાખી તેની જગ્યાએ આડી રાખજો. આપણે ઉપર નીચે લેવાની છે. બરાબર છે. જેટલે ઉપર જાય ત્યાં સુધી, નજર પહોંચે ત્યાં સુધી. બરાબર છે. ડોકની સ્થિતિ એમ જ રહેવી જોઈએ. આપણે ઉપર નીચે મુવમેન્ટ કરીએ છીએ કે જમીન તરફ અને છત તરફ જ્યાં સુધી આંગળી નજર પહોંચે ત્યાં સુધી આંગળી ઉપર નીચે કરી શકશું. આની જગ્યાએ આપણે હાથમાં કાંઈ પણ વસ્તુ, ઓબ્જેક્ટ પકડીને પણ કરી શકશું કે ડાર્ક ઓબ્જેક્ટ હોય, પેન હોય, બીજો કોઈ વસ્તુ હોય, માર્કર હોય, એ પકડીને આ એક્સરસાઇઝ આપણે કરી શકાશે આરામથી. બરાબર છે. અને જેટલું સ્લોલી કરશો એટલું વિઝ્યુઅલ ફીડબેક પ્લસ આઉટપુટ સારો મળશે આપણને.
ઉપર જ્યાં સુધી નજર પહોંચે વધુમાં વધુ ત્યાં સુધી તમે આંગળી લઈ જઈ શકશો નીચે. બરાબર છે. ડોકે અત્યારે એકદમ ન્યુટ્રલ પોઝિશનમાં છે કે ડોકની મુવમેન્ટ નથી થતી, ખાલી આંખની કીકી આઈબોલની જ મુવમેન્ટ થાય છે. બરાબર છે. સરસ. બરાબર છે. જ્યાં સુધી ઉપર મેક્સિમમ ઉપર વધુમાં વધુ નજર પહોંચે ત્યાં સુધી લઈ જાજો આંટી. બરાબર છે. હવે હાથ બદલાવી લ્યો, બીજો હાથ લેજો. એક મિનિટ કરો હવે આંટી. બરાબર છે. જ્યાં સુધી વધુમાં વધુ પહોંચે ત્યાં સુધી નીચે લઈ જાઓ. બરાબર છે. ફરીથી. સરસ. હાથ રહી જાય એટલે તરત આપણે હાથ બદલાવી શકશું. એવું ફરજિયાત નથી કે 5 વાર કરવું કે 10 વાર કરવું. આપણે જેવો સમય, જેવી આપણી અનુકૂળતા, જેટલું આપણને સારું લાગે એટલા રિપીટેશન કરી શકશું. વચ્ચે વચ્ચે આપણે દર 1-2 કલાકે, 2-3 કલાકે, ગમે ત્યારે આ રિપીટ થઈ શકશે. વારંવાર લઈ જાઓ આંટી. આંગળી સામે જ નજર મિલાવજો. હજી નજર જેટલી ઉપર પહોંચે એટલું આંગળી ઉપર લઈ જવાની છૂટ છે. ડોક સીધી રાખીને. સરસ. બરાબર છે. નેક્સ્ટ. હવે આંટી હાથને ઉપર લેજો. અર્ધ ગોળાકાર દિશામાં ફેરવાનો છે, સેમી સર્કલ. બરાબર છે. હાથમાં આંટીએ પેન રાખી છે, થોડીક પેન ઊભી રાખી દો આંટી, ઊભી, બસ. પેનને જ જોજો. સરસ. અર્ધ ગોળાકાર, જેટલું નીચે આવે એટલું મુવમેન્ટ. નજર સામે રાખજો અને પેન થોડીક આમ ઉપરની દિશામાં રાખો, ઢાંકણ આમ છત તરફ આવે ને એમ જ આંટી. સરસ સરસ. બરાબર છે. હા, બરાબર છે. નજર પહોંચે ત્યાં સુધી ઉપર લઈને પાછું નીચે લઈ જાઓ અને ગોળાકાર સેમી સર્કલ, અર્ધ ગોળાકારની દિશામાં. બરાબર છે. પેન સામે જ નજર રાખજો. સરસ. આપણી નજર એની સામે જ ફરવી જોઈએ. પેન જે દિશામાં જાય છે એ દિશામાં જ આપણે નજર રાખશું. સરસ. લઈ જાઓ આંટી. બરાબર છે. પેન તરફ જોઈને જ. બરાબર છે. ધીમે ધીમે નીચે અર્ધ ગોળાકાર. હવે એ જ રીતે તમે ડાબા હાથમાં પેન લઈ લો આંટી. ડાબા હાથથી એ જ રીતે જમણા હાથમાં જેમ કરતા તેમ જ અર્ધ ગોળાકાર. સરસ. બરાબર છે. લઈ જાઓ આંટી. સરસ. પેન સામે જ નજર રાખજો. બરાબર છે. પેન જોવાનું છે. અર્ધ ગોળાકાર, સેમી સર્કલ. બરાબર છે. પેન તરફ જ નજર રાખીને આંટી. બરાબર છે. સરસ. ધીમે ધીમે આમાં પણ એમ જ આપણે વારંવાર આપણે હાથ બદલાવી શકશું. હાથ રહી જાય તો આપણે હાથ બદલાવી શકશું અથવા બીજા કોઈના હાથનો ઉપયોગ કરીને થઈ શકશે.
કે જેમને કરવી હોય એની જગ્યાએ બીજા કોઈ હાથમાં પેન પકડે, કોઈ ઓબ્જેક્ટ કે આંગળી બતાવીને થઈ શકશે. એવું ફરજિયાત નથી કે એમને જ હાથમાં કાંઈ આંગળી કે પેન પકડવી જરૂરી છે. બરાબર છે. હવે આંટી નેક્સ્ટ, હવે પેન સાથે ક્લોકવાઇઝ, જે આગળની એક્સરસાઇઝ સેમી સર્કલની જો એક્સરસાઇઝ, આ ફૂલ સર્કલ છે. ક્લોકવાઇઝ આંટી ગોળ ગોળ ફેરવજો પેન તરફ જોઈને. સરસ. બસ પેન જે દિશામાં જાય છે એ દિશામાં જ નજર ફેરવજો. બરાબર જ થાય છે. એક સાથે આપણે એક હાથની 4, 5 જેટલા રિપીટેશન, એવું ફરજિયાત નથી, કમ્પલસરી નથી. હાથ બદલાવી શકશું, બીજા કોઈના હાથનો ઉપયોગ કરી શકશું. બરાબર છે આંટી, બરાબર છે. પેન તરફ જ ધ્યાન છે તમારું અને ફૂલ સર્કલમાં ફેરવો છો. બરાબર છે. હવે બીજા હાથમાં આંટી પેન લઈ લેજો. ડાબા હાથથી એ જ રીતે ક્લોકવાઇઝ જ ફેરવજો. હા, સરસ. પેન જે દિશામાં જાય છે એ દિશામાં જ તમારી નજર હોવી જોઈએ. બરાબર છે. અને જેટલું આપણે ધીમે ધીમે કરશું એટલું આપણને રિઝલ્ટ શોર્ટ ટાઈમમાં બહુ જ સારું મળશે. આ એક્સરસાઇઝ સ્પેશિયલ વર્ટિગો ઓછું કરવા માટેની એક્સરસાઇઝ છે, સાયન્ટિફિક એક્સરસાઇઝ છે. આનાથી બહુ જ સારું રિઝલ્ટ મળે છે. એવિડન્સ બેઝ એક્સરસાઇઝ છે, વૈજ્ઞાનિક પુરાવા સાથેની એક્સરસાઇઝ છે. લઈ જાઓ, પેન તરફ જોજો આંટી. સરસ, ધીમે ધીમે. બરાબર છે. હવે આંટી, હવે જમણા હાથમાં પેન છે આંટી. હવે ક્લોકવાઇઝ આપણે ફેરવી, હવે એન્ટી ક્લોકવાઇઝ ફેરવો. ઘડિયાળના દિશાની ઊંધી દિશામાં, વિરુદ્ધ દિશામાં ફેરવતા જાઓ હાથ. એન્ટી ક્લોકવાઇઝ આખું સર્કલ બનાવવાનું છે અને સાવ ધીરે ધીરે પેન તરફ ધ્યાન નજર જ રાખજો. પેન જે દિશામાં જાય છે, આપણો હાથ ફરે છે, એ દિશામાં જ આપણે નજર રાખવાની છે. અને જેટલું ધીમે ધીમે કરશું એટલું પરિણામ આપણને સારું મળશે, એનો આઉટપુટ સારો મળશે આંટી. બરાબર છે. આમાં એમ જ આપણે જેટલા રિપીટેશન થાય એટલા હાથે બદલાવી શકશું. બરાબર છે. ધીરે ધીરે આંટી. સરસ, બરાબર. પેન તરફ જ જોજો. હવે ડાબા હાથમાં પેન લઈ લ્યો આંટી. હવે ડાબા હાથમાં એ જ રીતે હાથ બદલાવીને થોડીક વાર 2-3 વખત આમાં કરી લ્યો, એન્ટી ક્લોકવાઇઝ જ. બરાબર છે. પેન તરફ જ નજર રાખજો તમે, ધ્યાન કેન્દ્રિત કરજો કે પેન જે દિશામાં જાય છે, હાથમાં પકડેલ છે એ દિશામાં જ મારે જોવું છે, એ દિશામાં જ આંખની કીકી ફેરવવી છે. એટલે આપણું ધ્યાન કેન્દ્રિત રહેશે. એટલે વર્ટિગોનું જે પ્રોબ્લેમ છે એમાં ઘણું બધું રિઝલ્ટ મળે છે. જે પોઝિશનિંગના કારણે વર્ટિગો આવે છે, ચક્કર આવે છે કે એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં આપણે ફરીએ ત્યારે શોર્ટ ટાઈમ માટે 5થી 10 સેકન્ડ માટે ચક્કર આવતા હોય છે, એ ઓછો કરવા માટેની આ બધી સાયન્ટિફિક એક્સરસાઇઝ છે. નેક્સ્ટ આંટી, જમણા હાથથી પેનને ઉપરની તરફ ડાયગોનલ લઈ જવાનો છે. જમણો હાથ લઈ જાઓ, ડાબા ખભા તરફ લઈ જાઓ, ઊંચો કરો, આ બાજુ ડાબા ખભા તરફ. હા, સરસ, બરાબર. નજર મિલાવજો. હવે ધીરે ધીરે ડાયગોનલી જ નીચે લાવો, ત્રાસો જ નીચે લાવો. પેનને જોતા જાઓ અને નીચે લેતા જાઓ હાથ. સરસ સરસ, બરાબર છે. પાછો એ જ રીતે લઈ જાઓ હાથ ઉપર ઇન્ક્લાઇન. ધીમે ધીમે આપણે સ્લોપ બનાવતા હોય, ઢાળ બનાવતા હોય, એમ જ પેન તરફ જ નજર રાખીને લઈ જવાનો છે. સરસ. હવે સ્લોપ બનાવીને ધીરે ધીરે નીચે, ઢાળથી નીચે લેતા હોય આપણે હાથ, એમ જ પેન તરફ જ નજર રાખજો આંટી. લઈ જાઓ આંટી. સરસ, એકદમ ડાયગોનલી પેન સામે જ નજર રાખજો. ડોકે આપણે સીધી જ રાખવાની છે, ખાલી આંખની કીકી જ ફરવી જોઈએ. જમણા હાથથી સ્લોપ બનાવીને ડાબી બાજુ લઈ જાઓ, ઉપર લેતા જાઓ, ધીરે ધીરે ઇન્ક્લાઇન મોડમાં સ્લોલી ડાઉન ડિક્લાઇન. હવે એ જ રીતે પેન ડાબા હાથમાં લઈ લેજો આંટી. લઈ જાઓ, ડાબા હાથથી ઉપર લેવાનો છે, જમણા ખભા તરફ ઇન્ક્લાઇન મોડમાં. જે રીતે જમણા હાથની કરી એ જ રીતે ડાબા હાથની. પેન સામે જ જોજો આંટી. સરસ, નજર પેન તરફ જ રાખજો. બરાબર છે. પેન ઉપર જાય છે ત્યારે ઉપર જોવાનું છે આપણે, નીચે આવે છે સ્લોપમાં ડાયગોનલી ત્યારે આપણે નીચે નજર રાખવાની છે. અને જેટલી વાર થાય એટલું, ફરજિયાત નથી કે આટલા રિપીટેશન કરવા બહુ જ જરૂરી છે. આપણે વચ્ચે વચ્ચે ગમે ત્યારે દિવસ દરમિયાન આપણે કરી શકશું, એની ટાઈમ એનીવેર, કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ કરી શકશું. જો આપણે કરશું તો જ આપણને રિઝલ્ટ મળશે. આપણને ખબર છે કે આ એક્સરસાઇઝથી આને રિઝલ્ટ મળશે, પણ આપણે ઘણીવાર કરતા નથી. કરીએ નહીં એટલે આપણને રિઝલ્ટ નથી મળવાનું, પરિણામ નહીં મળે. લઈ જાઓ, બરાબર છે. પેન તરફ જ જોજો આંટી. સરસ, યસ, ગુડ. હવે એકદમ ટાઈટલી આંખો બંધ કરવાની છે આંટી.
પછી કહેજો ખોલવાની એવું.
હા હા હા, બંધ કરો, દબાવજો. 5થી 10 સેકન્ડ અંદાજે દબાવી રાખો, બંધ રાખજો આંટી. બરાબર છે, ટાઈટલી. હવે ખોલો. ખોલો એટલે છત તરફ જોવાનું છે. આઈબ્રો ઉપર થાય તો વધુમાં વધુ આપણે કરી શકશું. ખાલી નજર જ ઉપર લેવાની છે છત તરફ. બરાબર છે. એને એમ જ હોલ્ડ કરો, 3થી 5 સેકન્ડ હોલ્ડ કરો અંદાજે, આપણે ગણવું નથી, અંદાજે જ. સરસ. પાછી બંધ કરો આંખો, એકદમ ટાઈટલી ક્લોઝ કરો. બરાબર છે. મેક્સિમમ ફોર્સ સાથે આપણે વધુમાં વધુ તાકાતથી આપણે બંધ કરી શકશું. બહુ જ સારી ઇફેક્ટિવ એક્સરસાઇઝ છે, અસરકારક એક્સરસાઇઝ છે. દબાવીને રોકી રાખજો અંદાજે આંટી 5થી 10 સેકન્ડ.
બરાબર. હવે ખોલો, ઉપર જુઓ છત તરફ. હા, ડોળાઈ ઉપર જવા જોઈએ, આઈબ્રો ઉપર થશે તોય વધારે સારું. એમને હોલ્ડ થાજો, રોકી રાખજો, ઉપર નજર. સરસ, બરાબર. પાછી બંધ કરો આંટી, દબાવો ટાઈટલી. બરાબર, રોકી રાખજો 5-10 સેકન્ડ ટાઈટલી. બરાબર છે. ખોલો પાછી આંટી, ઉપર જુઓ. બરાબર છે. નજર જ ઉપર, ડોક આપણી સીધી રહેશે. ઉપર છત તરફ નજર મિલાવીને. આઈબ્રો ઉપર થાય તો ભલે થાય, ડોળા તો ઉપર થવા જ જોઈએ. આંખની કીકી બરાબર છે. પાછા એકવાર બંધ કરો, દબાવો. એટલે આ વિડીયોમાં આપણે જે પોસ્ચર વર્ટિગોના કારણે જે ચક્કર આવે છે, સ્થિતિ બદલવામાં ચક્કર આવે છે, એ ઓછા કરવા માટેની એક્સરસાઇઝ વિશે આપણે વાત કરી. દબાવીને રાખજો, ખોલો આંટી, ઉપર જુઓ, સરસ. આ વારંવાર કરવાથી પોસ્ચર વર્ટિગોના કારણે જે અમુક સેકન્ડ જ ચક્કર આવે છે, આપણી સ્થિતિ બદલાય છે, એમાં બહુ જ અસરકારક રિઝલ્ટ છે, મિનિંગફુલ રિઝલ્ટ છે. આ એક્સરસાઇઝ કરવાથી રિઝલ્ટ મળે જ છે, મોટા ભાગના કેસને મળે છે. પણ જો આપણે પ્રેક્ટિકલી કરશું તો જ આપણને સમજાશે કે આનાથી રિઝલ્ટ મળે જ છે. આ વિડીયો જોવા સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ. આંટી, તમને સમય કાઢવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હા.